નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્રનો વહીવટ ખાડે ગયો હોય પાણીની લાઇનમાં લીકેજ થતાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી ઉબડખાબડ બનવા પામ્યો છે આ રસ્તો. ત્યારે સ્ટેટ હાઈવેને વર્ષો પહેલા આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો હતો. નવીન રસ્તો બન્યો તેના થોડા સમયમાં જ આ રસ્તો તૂટી ગયો હતો. આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. અવારનવાર સ્થાનિક લોકોથી લઈ સ્થાનિક મોટા નેતાઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું ન હોય તેવું લાગી રહ્યું છે. ઉબડખાબડ બનેલા આ રસ્તા પર પાણી ફરી વળતા ઠેર ઠેર પાણીના ખાબોચિયા જોવા મળે છે. ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. પાલિકાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પડતા પડતા ઉપર પાટું જેવી પરિસ્થિતિ જવા પામી છે. તંત્રના આ ખાડે જતા વહીવટના કારણે એક તરફ તૂટેલો રસ્તો તો બીજી તરફ પાલિકાના પાણીના કારણે વધુ રસ્તો તૂટી રહ્યો છે. પાલિકા દ્વારા પાઇપલાઇન લીકેજનું સમારકામ વહેલી તકે હાથ ધરવામાં આવે, તંત્ર દ્વારા નવીન રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.